નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના ઝમર ગામે આવેલ વસવેલીયા પરિવારના માતાજીની મઢની અંદર હોમાત્મક નવચંડીનું યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ યજ્ઞની યજ્ઞના કાર્યક્રમની અંદર સરખેજ ભારતી આશ્રમના ઋષિ ભારતી બાપુ પોતાના અનુયાયીઓ સાથે ઉપસ્થિત રહ્યા. lakhtar તાલુકામાં અવારનવાર ધાર્મિક કાર્યો થતા હોય છે, તેમાં ખાસ કરી અને હાલ જ્યારે દેવ કાર્ય કરવાનું ચાલી રહ્યું છે ત્યારે વસવેલીયા પરિવાર દ્વારા ઝમર ગામની અંદર આવેલા પોતાના માતાને માતાજીના મઢની અંદર તેમના દ્વારા સમૂહ હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞની અંદર તે ઓગણસાઠ જેટલા દંપતીઓ છે તેઓએ સાથકિયા તરીકે બેઠા હતા અને મોટા પ્રમાણમાં આયોજન કરવામાં આવતા ભારતભરમાં વસતા વસવેલીયા પરિવારના લોકો મોટી સંખ્યાની અંદર અહીંયા પહોંચ્યા હતા અને તેમના દ્વારા આ યજ્ઞની અંદર ભાગ લેવામાં આવ્યો હતો અને સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સરખેજ ભારતી આશ્રમમાંથી આવેલા ઋષિ ભારતીજી એ બાપુ દ્વારા આશીર્વચન પણ પાઠવવામાં આવ્યા હતા અને તેઓને તેઓ આ તેઓનો આ જે હવન છે તે સંપન્ન થાય, શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે થઈને તેમના દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા ત્યાં. ત્યારે જે નવ દંપતીઓ છે તેઓ બેઠા હતા, તેઓને તેમને તેમના દ્વારા વધાવવામાં આવ્યા હતા અને ઋષિ ભારતી બાપુ સહિતના જે જે મહાનુભાવો ઉપસ્થિત હતા તેમના દ્વારા આશીર્વચન પણ પાઠવવામાં આવ્યા હતા. ત્યારે મોટી સંખ્યાની અંદર જે આ જગ્યાએ મતલબ કે વસવેલીયા પરિવારના મઢે લોકો પહોંચ્યા હતા, તેમના દ્વારા ભાવપૂર્વક ભક્તિપૂર્વક આ હવન કાર્યની અંદર તેમના દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો અને તેઓએ ધન્યતાપૂર્વક આ કાર્ય સંપૂર્ણ કર્યું હતું.
આજે lakhtar તાલુકાના ઝમર ગામમાં સમસ્ત વસવેલીયા પરિવાર દ્વારા શક્તિ માતાના યજ્ઞનું અનુષ્ઠાન ચાલી રહ્યું છે પવિત્ર શ્રાવણ મહિનામાં. ત્યારે લગભગ વસવેલીયા પરિવારના ઓગણસાઠ જેટલા નવલ દંપતીઓ આજે યજમાન પદે બિરાજમાન છે. ત્યારે ગામના આગેવાનોમાં માસ્તર રાજુ સહિત બધા આગેવાનો અને સમગ્ર વસવેલીયા પરિવાર લગભગ ગુજરાતમાં દસ હજાર કરતાં પણ વધારે સમસ્ત કોળી સમાજની જ એક પેટા જ્ઞાતિમાંથી આવડો મોટો વિશાળ પરિવાર છે. ત્યારે મા શક્તિમૈયા માંધાતા મહારાજના હંમેશા વસવેલીયા પરિવારના પરિવાર ઉપર આશીર્વાદ વરસતા રહે અને વસવેલીયા પરિવારના આશીર્વાદ રૂપે બે શબ્દો મારે કહેવા છે કે દીકરા દીકરીઓને ખૂબ ભણાવજો અને ખોટી અંધશ્રદ્ધાઓમાંથી બહાર આવજો અને બધા એક થઈને રહેજો. જય માતાજી.